Kathiyawadi hacker પાછા છે ને નવા એક વિડીયો સાથે આવી ગયા છે.
Challenge challenge challenge. સવારના વાગ્યા છે 8 અને અમારો ચેલેન્જ ચાલુ થાય છે 8 વાગ્યાથી. અને અમારા ચેલેન્જમાં છે એવું કે ગાડી તો અમારી બધા પાસે છે, પણ ગાડી લઈને અમારે ક્યાંય જવાનું નથી. ગાડી વગર જ આખો દિવસ છે ને અમારે ઘરની બહાર રહેવાનું છે ને 12 કલાક ચેલેન્જ લીધો છે અમે.
ભાઈ ફીટ 8 વાગી ગયા છે, આમ જોઈ લ્યો. અને હું નીકળી ગયો છું ઘરની બહાર, કારણ કે અમે એક ચેલેન્જ લીધેલું છે. એમાં અમે મોબાઈલનો યુઝ નહીં કરી શકીએ અને હાલીને રખડવાનું છે આખો દિવસ. ઓલા દિવ્યેશ ને આલોક ને બે તો નીકળી ગયા છે ઘરે. અહીંથી અમારે નાવલી નદીના કિનારે ભેગું થવાનું છે, તો જલ્દી જલ્દી પોગીએ, જોઈ છે કોણ પહેલા આવે છે.
8 વાગી ગયા છે, 8 વાગ્યાથી અમારો ચેલેન્જ ચાલુ થાય છે. અમારો ચેલેન્જ પૂરો થાય રાતના 8 વાગે. તો હાલો હવે નીકળીએ, બધા રસ્તામાં ભેગા થઈ જાવ.
એન્ડ સુધી ભાઈ વિડીયોને માણતા રહેજો. ખાસ ચેનલ ઉપર ભાઈ નવા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો.
આપણે હાલીને નીકળી તો ગયા છીએ અને ઘરની ઘણા દૂર પોગી ગયા છીએ, પણ હાલીને આપણે કોઈ દી ક્યાંય જાતા ન હોય ને ભાઈ, એટલે પછી હાલીને જવાની કહાટી પડે.
એમ તો હું પબ્લિકમાં બ્લોગ બનાવતો હોય, પણ આજે કોને ખબર શરમ આવે છે. જો સવાર સવારમાં કેટલો રોડ ખાલી લાગે છે. એમ તો કાંઈ વહેલું ઉઠાય નહીં, પણ ચેલેન્જ છે એટલે અમારે વહેલું ઉઠવું પડે છે.
અહીંથી અમારે જવાનું છે સીધું છે ને અમારા ગામમાં જ્યાં નાવલી નદી છે ને ત્યાં જવાનું છે ને ત્યાં ત્રણેયને ભેગું થવાનું છે. તો ભાઈ આપણે છે ને સાપે પોગી ગયા છે ને દિવ્યેશ મળી ગયો. જોવો આમ જોવો, હાઈલો વ્લોગ ઉતારતો ઉતારતો બેગમાં બધું લઈ લીધું છે આપણે. અને હવે તુષાર આવે છે નદીમાં, અમારે બેન અહીંથી નદીમાં જવાનું છે.
નદીમાં જવાનું 50-50 રૂપિયામાં છે ને આખો દિવસ સર્વાઈ કરવાનો.
આખો દિવસ કાઢવાનો, એટલે ત્રણેય પાસે 50-50 છે, કુલ થઈને 150 થાય. 150 રૂપિયામાં આખો દિવસ કાઢવાનો છે.
ભાઈ હું પોગી ગયો છું નાવલી નદીએ અને એ બે હજી અડધે જ પગ્યા છે, કારણ કે એને આઘું છે અને હાલીને આવવાનું એટલે ટાઈમ તો લાગે છે. તો બાજુમાં રીધિ સીધી મહાદેવ મંદિર છે, ત્યાં આવી ગયો છું દર્શન કરવા. જો આવી ગયા છે બે નમૂના. મહાદેવ
મહાદેવ મહાદેવ. હા
મહાદેવ.
મહાદેવ મહાદેવ. તો તમને કીધું હતું એમ કે નદીમાં આવી ગયા છે ને બધા ભાઈબંધો ભેગા થઈ ગયા છે. દિવ્યેશ આવી ગયો છે, તુષાર આવી ગયો છે. હવે શું છે આખું પ્લાનિંગ? મહાદેવ.
પ્લાનિંગ હવે અહીંથી બહાર નીકળી પછી ખબર પડે છે, કઈ વિચાર્યું નથી.
હું સમજાવી દઉં, આ બાજુ ફેરવો. 50 રૂપિયામાં છે ને 12 કલાક છે ને સર્વાઈ કરવાનું છે. આપણે ઘરની બહાર જ રહેવાનું છે, ખાવા પીવાનું નથી. બપોરે તો આપણે જમવા નથી જવાનું. અત્યારે ઘરની બહાર બી આવ્યા છીએ, હવે ઘરે જવાનું નથી, સીધું 8 વાગે પછી જવાનું છે ઘરે.
હા
હાવ
હા, પણ આપણે ત્રણે 50 50 કરી 150 રૂપિયા થઈ જાય ને. 150 રૂપિયામાં આખો દિવસ કાઢવાનો, ખાવા પીવાનું બધું આપણે જોવાનું. આપણને કોઈને વ્યસન તો છે નહીં, એટલે કઈ ઉપાધિ છે નહીં.
વ્યસન તો છે ને
150 રૂપિયા આપણે ઘણા ખરા.
ઘણા ઘણા. અને થેલો લઈ લીધો છે ભાઈ આપણે, બરોબર છે. થેલામાં ઘણું છે હો, જીવન જરૂરિયાત બધી વસ્તુ લાવ્યો છું.
પણ હાલીને જવાનું ને એ એક અઘરું થાય.
એ બહુ અઘરું થાય, એટલે બધું અમારે આખા ગામમાં હાલીને જવાનું છે.
બાકી તમારા માટે જ કરવી છે, એટલે લાઈક શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો આજે છે ને સાવરકુંડલામાં છે ને અમારા પ્રખ્યાત લા ભાઈ
શું છે?
હા તું બોલે, તું બોલે, લે લે.
હાલો બોલો બોલી જા બોલી જા, હા બોલી જા બોલી જા.
હા બોલે લે.
તારા
બોલીએ ભલે.
આ તો નીકળ્યા બોલે લાલ.
તો મિત્રો અત્યારે છે ને સાવરકુંડલામાં પ્રખ્યાત છે ને અમારું રિદ્ધિ સિદ્ધિ મહાદેવ કહેવાય છે મંદિર છે. અત્યારના આપણે પહોંચી ગયા છીએ. હવે જવાનું છે આપણે ગામમાં રખડવાનું છે, સર્વાઈ કરવાનું છે, એક્સપ્લોર કરવાનું છે આખું ગામ.
આ છે અમારી નાવલી નદી અને આ સામે જ મંદિર છે. આ તું બોલે લા.
પેલા ક્યાં જવું?
આ ઠેલો તો આવડો મોટો લે, મને આપી દીધો છે.
ભાઈ હું જાઉં છું ઘરે, મારા મમ્મી નો ફોન આવી જશે ભાઈ.
તમારે મેગી ખાઈને માર્કેટમાં આવી થોડા છત્રપતિ શિવાજી બનો.
અરે ભાઈ હું હાલ હાલ.
હવે વાત એમ છે કે અમે બધા તેને ભેગા તો થઈ ગયા છીએ, પણ અમારે તેને જવું ક્યાં કઈ નક્કી જ નથી કર્યું અમે.
આ રોડ પકડવી અહીંથી આગળ રિયલ ભાઈ જોવી કઈ બાજુ જવું.
હા તો વાંધો નહીં, આ અમારી નાવલી નદી છે, અહીંથી આમ કરીને આમ રોડ કપાવી આગળ જઈ પછી જોઈ ક્યાં જવું.
12 કલાક કાઢવાની છે, એક્સપ્લોર કરવાનું છે ખાલી સાવરકુંડલામાં રખડવાનું જ છે.
આ રખડું ને હું વાંધો.
હાલો
હાલો હાલો
ભાઈ અમે નીકળી તો ગયા છે, પણ સવારના વહેલા નીકળ્યા એટલે નાસ્તો કોઈ કર્યો નથી. અત્યારમાંથી ભૂખ લાગી ગઈ છે, તો અમે કઈ લઈ નહીં શકવી કારણ કે અમારું બજેટ બહુ લો છે. કેમ હાલી જાય?
હાલી જા હવે જોઈ, મેં નાસ્તો નથી કર્યો, બહુ ભૂખ લાગી છે પણ
થોડુંક થોડુંક ધીમું બોલ, અમે પોલીસ ચોકી છે, અંદર લઈને મારશે.
આપણે પોલીસ ચોકીમાં છે ને 24 કલાક કરવો CHALLENGE, તમારે છે ને એ સપોર્ટ હશે ને તો
રેવા દે ને મારો ભાઈ, કે ફેંકવાની કઈક લિમિટ હોય.
ફાંકા જ મેલવા માંડે. ઓલા ચેલેન્જમાં જોયું હોય છે,
એને અમે હું કામ હારે લીધો છે ખબર છે? કારણ કે અમારે આ 12 કલાક કાઢવાની છે. 12 કલાક એમને એમ ન હાલે, એકાદો ફાંકા નાખવા વાળો જોવે એટલે આને લઈ લે.
જોવે ઓલા ચેલેન્જમાં ખબર ને હું જીતી જાય, હું જીતી જાય, જોઈ અંબે હારી ગયા, તું જીતી ગયો. મારી વાત અલગ છે.
એમ હોવું જોઈએ, મારી વાત અલગ છે.
ભાઈ હવે છે ને અડધે પોગી ગયા છે ને હાલવામાં કહાટી પડે છે. આ જો આ ભૂંગળામાં પડ્યા. લે લે લે, કોયલ લાગે ને ઓરિજિનલ કે બકવાસ.
કાગડો લાગશે.
અત્યારે અમે જેસર રોડે છીએ ત્રણેય, બરોબર? દિવ્યેશ, તુષાર અને હું પહોંચે. અમે જાય છીએ અહીંથી મેલડીમાં જાય છીએ. મેલડીમાંનું મંદિર અહીંથી લગભગ 4-5 કિલોમીટર અહીંથી થાય ને ઘરેથી જો તમે માનો ને તો ઘરેથી બધા હાલીને જ આવ્યા છીએ, બરોબર? ઘરેથી અમારે બધાને ઘરેથી ગણો ને તો આમ તો 7-8 કિલોમીટર થઈ જાય એટલું હાલું. અને હજી તો મેલડીમાં અહીંથી પાછા આવશું ને ગામમાં રખડશું ને એટલું બધું થાય. આજ તો હાલવાનું છે. જે માણસ ગાડી વગર બહાર ન નીકળતો હોય એ માણસ આજ હાલીને જાય છે. કેવી કહાટી પડે હે?
આજે રાતે બધા વહેલા હુઈ જવાના છે.
તો હું જ જાઉં નહીં તો
આને જ કહેવાય CHALLENGE.
મિત્રો હાલી હાલીને 9:30 વાગી ગયા છે ને બધા પલ્લી ગયા છે. અહીં તો અમારે સાવરકુંડલાનો ગેટ નથી આવ્યો. અહીંથી અમારે જવાનું છે આકાશી મેલડી. આ હજી ફોર્મમાં છે. આને નાને તમે છે ને 3 કલાક પછી જોજો, હું બતાવે.
હું કોઈ દી હાલ્યો નથી ગાડી વગર ક્યાંય જાતો નથી.
હું આયલો, હું તો આખો દિવસ એસી માં બેહવા વાળો ને કેમ હલાય આખો દિવસ. આ આટો મેં આને લાવ્યા. હું તમે એન્ટરટેન થાવ ને એટલે.
હા
સાવરકુંડલાનો ગેટ આવી ગયો છે. હાલી હાલીને પોગ્યા ને આ ભાઈ તો થાકી ગયો છે ને ઓલો ભાઈ ઓલી બાજુ બેઠો છે.
મારી છે ને હાલત છે ને ફૂલ છે ને હા ઓલી થઈ ગઈ છે અત્યારે.
મારી છે ને હાલત હાવ ઓલી થઈ ગઈ છે અત્યારે ફૂલે ફૂલ. મને પગ દુખવા આવી ગયા છે અને ભાઈ શરદી થઈ ગઈ છે અને છે ને મજા જેવું બગડી ગયું છે. અને આ લોકો જો આને કઈ વાંધો જ નથી, આ બેન કાંઈ વાંધો નથી, આ બેન કઈ જો કાંઈ નથી વાંધો, લે
આ મારો ભાઈ છે, જો મારો ભાઈ.
વારા રાખ્યા, ઘડીક ઈ તેડશે, ઘડીક હું તેડ.
કાંઈ નથી વાંધો.
ઘડીક ઈ તેડશે, ઘડીક હું તેડી લઈશ.
ઓલા બે છે ને દોડવા મળ્યા છે મને મૂકીને.
તુસલાએ મને તેડ્યો, મેં તુસલાને તેડ્યો, અને હવે દિવ્યેશ કે મારો વજન વધારે કે મન ન ઉપાડી શકે.
હાલો
વાત વટે ગઈ છે. હાલે ભાઈ હાલે હાલે, કેમેરો પકડ લાય.
હાલ ઉપાય. સાચી વાત છે ભાઈ, એનો વજન વધારે છે. એ ન્યા ક્યાં જાવ? એ એ એ એ નાખી દે, નાખી દે, ન્યા ક્યાં જાવ?
અમે છે ને ભાઈ ગેટ વટી ગયા છીએ અને અહીંયા બાયપાસ છે ને એક હોટલ છે, બરોબર. તો અમારી પાસે 150 રૂપિયા છે, લિમિટેડ પૈસા વાપરવાના છે, બરોબર છે.
અને અમારે આ આકાશી મેલડીમાં જાવી છે, ત્યાં છે ને આ એક જ હોટલ આવે છે, તો બધું જે લેવું હોય અહીંથી લેવું પડશે, આગળ કઈ મળશે નહીં.
હા, પૈસા તો લાટ હોય પણ લિમિટ રાખી છે અમે, બરોબર ને.
તો જ ચેલેન્જમાં ટ્વિસ્ટ આવે ને.
તો જ ચેલેન્જમાં ટ્વિસ્ટ આવે ને ભાઈ. તો હવે અહીંથી નાસ્તો લઈ જોઈ કેટલાનો લઈ. આ થાકી ગયો.
મારા છે ને આ પગ છે ને ઘૂંટણમાં છે ને પ્રોબ્લેમ આવી ગઈ છે, તોય ત્યાં ચેલેન્જ કાઢું.
એ કેમેરો તમે એને એનામાં ધ્યાન દોમાં, કારણ કે એને વિડીયો ચાલુ કરીને એટલે રોદડા રોવાની એને એનામાં પહેલેથી જ છે. હવે તું જા, 150 રૂપિયા છે તારી રીતે લેતો, અમે કઈ પૂછતા નથી. તું સરપ્રાઈઝ રાખજે, અમે બધું જોઈને પછી અમને ખબર પડે. એમાં કાંઈ અમને ન ગમતું નીકળો ને તો એનો જવાબદાર તું રહે, બરોબર?
એ ભાઈ આવું ન હોય
ઓલા બે ગયા છે નાસ્તો લેવા. આમાં 150 માંથી 100 રૂપિયાનો નાસ્તો લેવાનો અને 50 રૂપિયા અમે હાચવીને રાખ્યું છે, કારણ કે આગળ કંઈક ઇમરજન્સી પાણી બાણી લેવાનું થયું હોય એની આટલું 50 રૂપિયા રાખીએ છીએ અને 100 રૂપિયાનો અત્યારે નાસ્તો લેવી છે.
હોટલ વાળા ભાઈ છો?
હું લેવું બોલો ને, હું લેવું?
હે હોટલ વાળા ભાઈ, આ બધું વાપી જો ને બબલા ને એવું.
લાવો 1000 1000
હે 1000 રૂપિયા એમ ન હોય, હાલો હાલતી ન થાવ.
તો નીકળો. હાલો
50 રૂપિયા વધ્યા છે ને, આ 50 રૂપિયા છે ને આખો દિવસ છે ને કાઢવાનો છે. ખાલી 50 રૂપિયા વધ્યા છે, 100 રૂપિયા નાસ્તો લેવાઈ જશે,
ભાઈ. આ નાસ્તો લીધા પછી તો છે ને હસોડો દફતરમાં ભાર વધી ગયો ને મને પકડાઈ દીધું આને દફતર. કેવા છે બે છે.
ફોનને કઈક ભૂખ લાગી તને?
હવે હાલતી નું થાય ત્યાં જઈને ખાવાનું લિમિટેડ છે બધું, ખાવાનું પીવાનું પૈસા બધું લિમિટેડ છે.
હાવ આવી ચીકણાઈ નો એક બબલામ તારું કઈ લૂંટાઈ ન જાય.
લૂંટાઈ દા બોલ તો.
મિત્રો આ પાણીની બોટલ અમે ઘરેથી જ લાવ્યા છે. એટલું પાણીની બોટલ છે પણ અમે અત્યારે પીવાનું ચાલુ છે, અત્યારથી કર્યું છે.
પણ એવું નથી, ફ્રીમાં પાણી મળી રહે મેલડીમાના મંદિર.
હા, ત્યાં એમ અમને જ્યાં મળતું રહે ત્યાં અમે ભરતા રહીશું. પાણીમાં અમે પૈસા નહીં નાખીએ, કારણ કે પાણી તો મળી રહેવાનું છે અમને.
અને હવે ખાલી 50 વહી ગયા છો, હવે 50.
50 વધ્યા છે અને એ અમે છે ને ઇમરજન્સી માટે રાખ્યા છે, કારણ કે કઈ નક્કી ન કે ક્યારે અમારે શું લેવું પડે. બરોબર છે ને દિવ્ય?
કારણ કે મારા પગ દુખે ને એના માટે દવા લેવી પડશે.
બસ રોદડા જ રોવાના. વિડીયો ચાલુ કરી એટલે રોદડા જ રોવાના તારે.
થાકી ગયા ભાઈ ઓ હા,
તો મિત્રો, અડધે પોગી ગયા છે અને હજી અડધું બાકી છે અને થાકી ગયા છીએ. જોઈ છે ક્યારે
મારો પગ છે ને હાવ છે ને ફાટી ગયો છે, કેમ કે તકલીફ છે ને ફૂલે ફૂલ થઈ ગઈ છે મને અત્યારે.
પગ ફાટી ગયો. મિત્રો, તમને આગળ મળીએ, ચાલો. મિત્રો, હાલી હાલીને થાકી ગયા છે અને હવે આગળ થોડુંક છે, ધજા દેખાય છે અમને તો જાય.
થાકી ગયા ભાઈ, આખા પગ એકી બેકી રમે છે, આમથી આમ આમથી આમ. હવે તુષાર ના પાણી પીવાનું મન છું. દીવલાની હાલત જો, માથે બાંધ્યો રૂમાલ એને જો તો ખરા.
એટલે પાણી કઈ છે એમાં?
એ પદમડી મને હાબરી મારા વાલીડા.
આહા તુષલા ડાન્સર છે, વ્લોગર છે, ઇન્સ્ટાગ્રામ નો કોમેડિયન છે.
પણ કાંઈ કામનું નહીં, એને યુઝ કરતા નથી આવડતું.
હા, એની સ્કિલ એને યુઝ કરતા ન આવડતી. તો આવી સ્કિલ સારી છે ગાવાની, ગાવા માટે.
ફાઇનલી વાતો કરતા કરતા પોગી ગયા છીએ આકાશી મેલડી માના મંદિર.
હાય માંડ માંડ ભાઈ પોઈગા હો, આજ તો થાકી ગયા થોડા. હવે મેલડી માનું મંદિર દેખાણું. હાય
હુઈ જા ઘડે, હુઈ જાય ન્યા હેઠો.
આને હલાતો નથી, ધક્કો મારે છે. તો હાલી હાલીને હાલી હાલીને માંડ માંડ પોગી ગયા ભાઈ આકાશી મેલડી માં.
ધજા દેખાઈ ગઈ ને ભાઈ, તાકાત આવી ગઈ ફૂલે ફૂલ.
પવન તો હવે જ આવે છે.
હા, સુકૂન આવે અહીંયા આવીને. હવે સિનેમેટિકમાં દર્શન કરાવી દઈ તમને અને અમે સારું લોકેશન ગોતીને ક્યાંક બેસીએ, નાસ્તો કરીએ.
પેલા તો મારે પાણી.
મેલડી માના મંદિરે પોગી ગયા અને અહીંથી પાણી ભર લઈ. હવે છેલ્લું પેલું એટલા પાણીમાં આજ કાઢવાનું છે દી એવું લાગશે, બીજી વાર ઠેઠ અહીંયા ભરવા આવું તો. ભાઈ અહીંયા છે ને થોડું ઘણું કામકાજ હાલે કન્સ્ટ્રક્શન નું ને આપણે છે ને અત્યારે લોકેશન ગોતવાનું છે. આવડું મોટું મેદાન છે, જાતા હતા ને તો ભાઈ વચ્ચે આવડો મોટો ખાડો આવી ગયો. હવે આને પાર કેમ કરવો? ઉભા રહ્યો, જોવો દોડી જાય પેલા આપણે, બરોબર? 3 2 1. બેગ ને તો અગાઉ ઘા કરી દીધું. હાલ હાલ દુસલા એ લે, આ તો ઘડીકમાં આવી ગયો.
તો મિત્રો ક્યારના લોકેશન ગોતવી છે, હજી આ કઈ મળ્યું નથી. તડકાના અમે મંદિરની ક્યાંય ક્યાં આગળ નીકળી ગયા છીએ. હવે સાઈડા વાળું લોકેશન ગોતવી જાય, બધાની વાડીઓ આવી ગઈ છે, તો એ આગળ જવું છે. જો લોકેશન મળી જાય તો ત્યાં શાંતિથી બેસશું, નાસ્તો કરશું. હવે તો બધાને ભૂખ લાગી છે. અત્યારે 12 વાગી ગયા છે, ફીટ 12 વાગી ગયા છે. હવે જઈએ છે આગળ. ચાલો
તો મિત્રો અહીંયા છે ને રસ્તામાં નદી મળી ગઈ છે, બધા મોઢું ધોઈ લઈ. હાલે હાલો, મોઢા ધોઈ નાખો, તડકાના તપી ગયા છો. ફાઇનલી મિત્રો અમારી મહેનત છે ને રંગ લાવી ભાઈ. કેવું મસ્ત લોકેશન મળ્યું, ઝૂમ મારીને બતાવી એકવાર યાર. આમ જોવો યાર, ઝાડવું, હેઠે પાણી અને ગાર્ડન જેવું છે આખું. તો મિત્રો લોકેશન ગોઈતું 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 બહુ ગોઈતું, પણ મહેનત સારી રંગ લાવી કા.
ફાઇનલી અમને લોકેશન મળી ગયો.
પરસો વળી ગયો.
જો ઉપર ઝાડવું છે, નીચે હરખી જમીન છે. હજી આ ખડ ને એવું સાફ કરવાનું છે, એ હમણાં કરી નાખશું.
હા, અને પાણી છે
અને આ નદી છે, નદી જાય છે અહીંથી પાણી. એટલે લોકેશન એક નંબર મળી ગયું છે.
એક નંબર છે.
હવે જો આ બધું પાથરીને શાંતિથી અમારે નાસ્તો કરવાનો છે.
અહીંયા પણ ધ્યાન રાખવું પડે એમ છે જીવ જંતુનું.
બધું આવે આમાં.
હા, આ બધું
તમારા માટે અમે આટલું રિસ્ક લઈ છીએ, તમને એન્ટરટેનમેન્ટ કરાવી છે, તો તમે એક હું ન કરી શકો અમારા માટે લાઈક, શેર, સબસ્ક્રાઇબ, કોમેન્ટ કરી નાખો અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખો, જલ્દીથી સબસ્ક્રાઇબ કરી નાખો. બધું ગોઠવી દીધું છે ભાઈ અને મજા આવી ગઈ. લોકેશન એક નંબર ગોઈતું બરોબર. અહીંયા જો શેતરંજી પાથરી દીધી, અહીંયા આપણું બેગ ખોલી નાખ્યું, નાસ્તો કાઢીએ હવે. આ તો જો હુઈ જ જો આવીને તરત તઈ હું
કેટલા વાગ્યા બધાને બતાવી દેજો. 12:15 વાગ્યા.
12:15 છાશે, 8 વાગ્યાના 12:15 કર્યા છે.
હજી આપણે 8 વગાડવાના, હજી 8 વગાડવાના.
હજી હાંજના ભાઈ 8 વગાડવાના છે. હાલો હવે નાસ્તો ખોલીને નાસ્તો કરી લઈએ આપણે.
તો ભાઈ નાસ્તો કરી લીધો છે. હવે જો શાંતિથી હુઈ જાય છીએ. પછી અમે જાવું લોકેશન ગોતવા. હજી તો 12 કલાકમાં અમારે એટલું અઘરું પડે છે, હજી તો અમારે 24 કલાક બહાર રહેવાનું છે જંગલમાં. તો એના માટે આગળ લોકેશન ગોતવા જાવું. 24 કલાકનો વિડીયો અલગથી આવશે પાછો.
તો ભાઈ નાસ્તો કરી લીધો છે, નાસ્તો કરીને બહુ મજા આવી ગઈ હો ભાઈ. પણ છે ને આ બધો કચરો જોવો અહીંયા, આ બધો કચરો છે ને અહીંયા પોલ્યુશન કરવાનું થતું જ નથી. કેમ કે આવી સારી લોકેશન હોય, આવું સારી જગ્યા હોય, અહીંયા થોડું બગાડાય. અને તમે પ્લીઝ છે ને બહાર ક્યાંય જાઓ ને તો કચરો ન કરો. કચરો છે ને આમ કરીને આમ તમે જે લાવો એને બેગમાં લઈ જવાનો, અને અમે આ કચરાને છે ને બધો ઘરે જ લેતા જાવું અને કચરાને કચરા પેટીમાં નાખશું, પોલ્યુશન નહીં કરવાનું. હવે ઘડીક અહીંયા હુઈ જાય, આરામ કરી લઈ અને પછી છે ને આમ જવું છે આપણે લોકેશન ગોતવા. નદી બધી હોય ને તો લાગે તો છે, કેમ કે આ બાજુ બતાવી દો, આ બાજુ છે ને આમ જુઓ નાનકડી એવી નદી હાલી આવે છે.
બધું બધું બધું
નદી ના કયો
નથી નાખ દે, મધ્યમ નાખ દે, નથી કરવો.
બંધ કરી કુવા જો ને
એ હુઈ જા ને, હુઈ જા ને.
ઝાડ એક આને ધક્કો માર્યો ને તો જરી કેવા જ રહી ગયો.
પડશે, રેવા દે. મિત્રો, આયા હમણાં એક દાદા આવ્યા હતા, તો એને અમે પૂછ્યું છે કે આ ક્યાંય નદી છે, તો એને કીધું આમ આગળ થોડીક નદી છે, તો એ બાજુ જાવી, નવાય એવું હોય તો નાવું છે, અમારે નાવું છે ને.
નાવું છે.
તો હવે અહીંથી આગળ જાવું, અમે થોડી ઘણી ટ્રેકિંગ કરશું. અત્યારે કેટલા 1:30 થઈ છે, 1:30 વાગ્યા છે, હજી અમારે 8 વગાડવાના છે ને એમને અમે જો આ પતી ગયા છે.
1:30 થઈ.
હવે આગળ જાવીને જોઈ કઈ.
મારે બોલાય હાલ ના કેવો બાઈજો મારી હારે. તો ભાઈ લોકેશન ગોઈતું, આમ જોવો તમે કેવું જોરદાર છે, પણ આમાં ભાઈ નવાય નહીં, કેમ કે કાદો છે નકરો, ખુશી જાય એવું છે ને, પાણી સાફ નથી. બાકી નાવું જ તું.
લોકેશન એક નંબર છે, ઠંડો હવા આવે છે.
હવા જોરદાર છે. હવે ભાઈ આપણે જે લોકેશન હતા ને ત્યાં આમથી આમ ઘડીક આમથી આમ જાય, આટા મારીએ.
આટા મારીએ પછી અહીંથી નીકળશું અમે. પાણીની તરસ લાગી છે ને પાણી પૂરું થઈ ગયું છે. આ બધું તો છે, આ ખરાબ પાણી છે, એટલે આગળથી પાછા ભરી લેવું અમે.
તડકો બધો ધીમે ધીમે જાય છે અને અમે હવે નીકળ્યા છીએ. એટલે અમે નીકળ્યા ક્યાં તુસલા મેલડીમાં બાજુ જવું છે ને.
આપણે મેલડીમાં બાજુ જાય, ત્યાં એક વડલો હતો મિત્રો, આ વડલે પોગી ગયા છીએ. અહીંયા અમે આવવાનું હતું ત્યારે જ અમારે અહીંયા રોકાવાનું હતું, પણ આ એક ભાઈ છે ને અહીંયા બેઠા હતા, એટલે અમે પછી આગળ નીકળી ગયા. હજી અમારી પાસે ટાઈમ ઘણો છે, હજી તો 2 નથી વાગ્યા.
સામેની બાજુ છે ને મંદિર આવી ગયું છે.
મંદિર પાસે પહોંચી ગયા છે ને હવે શાંતિથી અહીંયા બેસી જવું અને હુઈ જવું અમે થોડીક વાર. અને પાણી પૂરું થઈ ગયું તો અહીંથી એકને મોકલશું પાણી ભર્યા.
હાલો હાલો ભાઈ હવે હંકેલી લઈ, કેમ કે વાગી ગયા છે ને 4:30 કેટલા વાગ્યા?
5 વાગી ગયા છે.
5 વાગી ગયા.
હા,
અહીંયા ટાઈમ કેમ ગયો ને ખબર ન પડી ભાઈ, અહીંયા હુઈ જતા બધા.
ફાઇનલી મિત્રો બધું ભરી લીધું છે, અહીંથી હવે બધું ક્લિયર કરી દીધું છે અને અત્યારે વાગી ગયા છે 5. તો અમે અહીંથી નીકળશું, રોડ તરફ જાવું અને હાલવાની તો બહુ આઘું છે, એટલે હાલશું તો એમને 8 વાગી જાય. તો એટલે અમે છે ને નક્કી કર્યું છે કે લિફ્ટ માંગી માંગીને અમે અમારા જેસર રોડના ગેટે પહોંચશું. ત્યાંથી તો અમે અંદર જ છે, એટલે ત્યાંથી પછી બીજી લિફ્ટ મળી જાય, એટલે ગમે એ કંઈક કરશું. અને ભૂખ લાગી છે ત્રણેયને, અને અમારું બજેટ 50 રૂપિયા વધ્યા છે, એટલે 50 રૂપિયામાં 20-20 રૂપિયાની બે ઘૂઘરાની પ્લેટ આવી જાય છે, 10 રૂપિયા વધે એની પાણીની બોટલ લેવું, એટલે એ રીતના એડજસ્ટ કરશું.
ત્યાં 8 વાગી જાય.
ત્રણે એમાં છે ને સમજી જવું.
અને ભાઈ અમે અમારી ગાડીની ના પડી હતી, લિફ્ટ તો લઈ શકીએ ને,
હા, ફ્રેન્ડ
લિફ્ટ તો લઈ શકીએ.
લિફ્ટ લઈ શકીએ.
ને કોલ કર્યો તો આવી શકે, પણ નહીં
નહીં નહીં, ફ્રેન્ડ બ્રેન્ડ નહીં હાલે, અજાણ્યા વ્યક્તિની અમે લિફ્ટ માંગીને પોગી શકીએ.
ફ્રેન્ડ બ્રેન્ડ
તો જોવી છે આવું અમે કઈ ક્યારેય ટ્રાય નથી કર્યું, તો જોવી કોઈ લિફ્ટ આપે છે કે નથી આપે.
કોઈ લિફ્ટ આપે છે કે નહીં.
આમ તો થોડું ઘણું નામ છે બધાનું એટલે આપશે.
નહીં,
હાલો, હવે અહીંથી અમને લિફ્ટ મળશે બધી, અહીંથી આમ જવાનું છે અમારે. તો હવે જોવી છે કોણ લઈ જાય છે અમને. ક્યારે ટ્રાય કરી છે લિફ્ટ માંગવાની?
કોઈ દી નથી જિંદગીમાં.
કોઈ દી લિફ્ટ માંગવાની ટ્રાય કરી નથી ભાઈ.
પહેલી વાર અમે ટ્રાય કરીએ છીએ, તો જોવી છે હવે કોણ લઈ જાય.
ઓકે, કોઈ ના ન પાડે ભાઈ, બરોબર.
ના તો ન પાડે, અમારે સાવરકુંડલા એટલું રંગીલું છે ને, દિલદાર છે, એટલે જો કે અમે હજી
સારું છે રંગીલું સાવરકુંડલા.
રોડે આવ્યા હતા.
હાલીને જઈ શકીએ, પણ છે ને એમાં ટાઈમ વધારે વહી જાય, એટલે અમારે 8 વગાડવાના, તો પેલા ન્યા પહોંચશું.
હા,
ગાડીમાં જવું તોય અમારે એ રીતનો તો ટાઈમ સેટ થઈ જાય.
મિત્રો અહીંયા રોડે તો આવ્યા પણ લિફ્ટ નથી મળતી ઘણી માંગી, કેમ કે અહીંથી છે ને ભાઈ બે રસ્તા ફાટે, એક આમ જાય અને એક આમ જાય. અમને ખબર નથી પડતી કે આમાં કઈ બાજુ જાવ.
એક
આ પૂછ તો બોલેરો વાળાને,
બોલેરો વાળા નથી કેવું એમ, ગાડી વાળાને.
ગાડી વાળાને જ
તું લાવવા જો એકાદી પછી કે હા બે જોઈજો.
આનથી લિફ્ટ નથી મગાતી, આ બે ચારે નથી મગી. મેં તો ટ્રાય કરી પણ ભાઈ ગાડીઓ જ નથી આવતી અહીંયા.
ગાડી વાળો ઉભો જ નથી રાખતો, મોઢા જો ને મોઢા એવા થઈ ગયા.
સાવરકુંડલા એટલું અમીર થઈ ગયું છે, નકરી ફોર વ્હીલર જ નીકળે ગાડી વાળો.
હા તો એટલે એક ભાઈ આવ્યા છો વાહે,
કોઈ મોઢા જોઈને ઊભી નહીં રાખતા.
જો
ફોરી લોડા ન
એક
આવે છે
પૂછાય.
ગાડી આવે છે ભાઈ, દેખાડી દો, દેખાડી દો.
જો આવે છે ગાડી, જો પૂછ હવે, પૂછ તો હાથ ઊંચો કરતા ઊભી રાખે છે કે નથી રાખતા?
આમ જાવું.
તો એ ભાવે જ ન દે. જો અમીર છે સાવરકુંડલા તો.
મિત્રો ટ્રાય બહુ મારી પણ છે ને અમારથી ભેગું ન થયું, આમાં
ભેગું નહીં, આ બાજુ છે ને કઈ લિફ્ટ મળતું નથી.
લિફ્ટ મળતી નથી, કોઈ ઊભું રાખતું નથી.
હવે આગળથી છે ને રસ્તો ભેગો થાય છે, તો અમે ત્યાં જ આવું અને ત્યાંથી જો લિફ્ટ મળી જાય તો ઠીક છે, નકર હાલવું પડશે.
ઠીક છે, નકર તો હાલે આપણે સવારની ઘોડે.
મિત્રો ફાઇનલી દિવ્યેશભાઈ જાય છે.
હા જાય છે, ભાઈબંધ મળી ગયો એટલે ભાઈબંધ તો આમ પબ્લિક કહેવાય. દસાવર લગી આને આમ ઉતારતો હતો ને, આમ આગળ લગી અખડા પા ઉતારતો.
ઓલા અખેડા પાસે, અખેડા પાસે.
હા તો ઠેઠ સુધી ઉતર દે બસ ને, જાવું ને.
હા, લાવો મોબાઈલ લાવો એકાદો.
એ લેતો જા હાલ આમ, એ લેતો જા, હાલ આય સ્ટેન્ડ લાય, સ્ટેન્ડ લે, આ લેતો જા.
હા એ લેતો હતા, લેતો હતા.
તો મિત્રો દિવ્યેશ ને તો લિફ્ટ મળી ગઈ છે અને અમારે તો અહીંથી એટલું હાલીને હજી તો આમ ઘણું હાલવાનું છે. અહીંથી તો મને લાગતું જ નથી કે મળે એમ, આગળથી જો બાય ચાન્સ મળી જાય બરોબર છે.
બાકી આમ જો, બાકી અત્યારે અમારે ભાઈ ફોન નથી કરવો, એક ફોન જ ગાડીઓની લાઈન થાય પણ એ ક્યાં કરવાની છે?
હા
અનવોલમાં આપણે લિફ્ટ માંગવાની છે એટલે. બાકી કેટલાય ભાઈબંધો છે, એક ફોને આવે આગળ ન. તો ભાઈ અત્યારે હાલીને દાદા હતા ને કાકા મળી ગયા, રિક્ષા જાતી હતી, છોકરી લગી જાય અમે બરોબર.
હશે હશે.
કાકાને કીધું છોકરી લગી લેતા જાઓ બરોબર ને.
માની ગયા
બધા કાકા માની ગયા, કાકા કે હાલો લેતો જાવ કે. હાલો ભાઈ ફાઇનલી છોકરી પોગી ગયા. Thank you હો કાકા. હાલો હવે અહીંથી જોઈએ આપણે.
કાકા ન્યા જ જાય છે, એ સાઈડ જ છે, પણ આપણે કહેવાય એવું નથી કારણ કે ન્યા કેવું તો પૈસા માંગશે.
તો કાંઈ વાંધો ને, હવે અહીંથી ગોતી લઈએ આપણે, કોઈકની લિફ્ટ લઈ લઈએ બરોબર ને.
સારું હાલો મિત્ર, મળ્યા પછી. મહાદેવ મહાદેવ. સારું હાલો મિત્રો, છે ને ઓલા બે છે ને હજી હાલ્યા આવે છે ત્યાં, લિફ્ટ મળી કે ન મળી કઈ ખબર નથી. હું તો આવી ગયો છું અહીંયા.
મળી ગયો ભાઈ, ભાઈબંધ આગળ લેતો થાય. જો આ ભાઈબંધ મળી ગયો છે, લિફ્ટ મળી ગઈ ભાઈ ફાઇનલી.
મિત્રો ફોન કરું છું એ લોકોને, મળી કે નહીં લિફ્ટ જોઈએ આપણે. મિત્રો ફોન લાગતો નથી, સ્વિચ ઓફ દેખાડે છે ભાઈ. ઘડીક ભાઈ વેઇટ કરીએ.
તો ઓલો ભાઈબંધ અડધે લગી તો લઈ ગયો છે, હવે અહીંથી બીજી લિફ્ટ ગોતવાની રે. શું કેવું,
આપણે હાલવાનું જ લખ્યું છે. ઓલો દિવ્યેશ પોગી ગયો,
દિવ્યેશ તો પોગી ગયો, અમે તો હાલવાનું જ લખ્યું. ફોન આવ્યો તો આગળ કે હું પોગી ગયો, ક્યારે આવો? એ લિફ્ટ મળવી થાય ને માંડ માંડ મળી.
હજી અમારે અડધો પોણો બાકી છે.
તો પાછા એક ભાઈબંધ મળી ગયા છે, હવે લિફ્ટ મળી ગઈ, હવે જાય સીધા ત્યાં. તો ભાઈ બે લિફ્ટ મળી હતી, એક લિફ્ટ ઓલા ભાઈબંધે અમને ઉતાર્યા ને એક લિફ્ટ આ ભાઈ આપી. હવે અડધે લગી ઉતાર્યા છે, હવે પાછા આગળ લગી એક લિફ્ટ માંગવાની છે. ભાઈ પાછી એક લિફ્ટ મળી ગઈ હતી બરોબર ને, એ ભાઈબંધ લેતો આવ્યો અમને અહીંયા લગી. હવે દિવ્યેશ ક્યાં છે આપણે જોવાનું.
ફાઇનલી અમારા લોકેશન ઉપર પહોંચી ગયા. જો સામે ઘૂઘરા મળે છે.
અહીંયા ઘૂઘરા મળે, અહીંયા આપણે પચામાં ખાવાનું છે બધું.
દીવલો જો મને મેળ્યો, આમ જો આમ જો આમ જો રખડે ઈ તુસલા, આમ જો તો ગામમાં રખડે છે.
મને બધા આમ ઉતારી દીધું, ઓલા ઠેઠ અખેડા પાસે ઉતારી દીધું. મેં કીધું આ ભાઈ ઊભી રાખવાની.
દિવ્યેશ, તે કેટલી લિફ્ટ લીધી?
એક જ લિફ્ટ લીધી ઠેઠ અહીંયા ઠેઠ.
હા,
ઠેઠ સુધી મળી ગયું. અમે ત્રણ ત્રણ લીફ, અમને ખબર હોય કેમ પડે લીફ, કેમ 6:05 થઈ, 2 કલાક કાઢવાનું.
અમે ત્રણ ત્રણ લીધી. 6:05 થઈ છે બરોબર, હજી 8 વાગે CHALLENGE આપણો પૂરો થાય. ભાઈ એક છે ને બહુ ખરાબ ખબર છે, ઘૂઘરા નથી જે ખાવું તું ને એ જ વસ્તુ નથી. દાબેલી મગાવી છે ભાઈ, બે પ્લેટ મગાવી, બે માં ત્રણ ને એક કોળિયા હું ખાય, એક તું ખાઈ જાય, એક આ
ઈ તે બે માં ત્રણ ને સમજવાનું.
હા
ખાય, એક હું ખાય.
તમે બે એક એક ટોળો કાઢ્યો, હું આખી દાબેલી ખાઈ.
હા એમ
ભાઈ અમે બે દાબેલીમાં છે ને 1.5 કલાક કરી હો. અમે લગભગ 6:30 અમે અહીંયા ગયા હતા ને અત્યારે આમ જોવો કેટલા 7:33 થઈ ગઈ છે.
કેટલા વાગ્યા બતાવી દે તું પેલા. 6 વાગ્યા હતા, અત્યારે 1.5 કલાક થઈ,
6 વાગ્યા હતા ને 1.5 કલાક બે દાબેલીમાં 1.5 કલાક કરી. ઓલા ભાઈ કે હવે જામ તમે કે સીટ ખાલી થાય છે કે બીજા ગ્રાહક બેહાડું.
તો હવે અડધી કલાક છે બરોબર.
હવે અડધી કલાક રે, અડધી કલાકમાં નદીમાં હાલીને જઈએ.
અડધી કલાક છે હવે.
આપણે અહીંયાથી વિડીયો ચાલુ કર્યો તો ત્યાં પોગી ગયા છીએ અને ભાઈ 7:55 થઈ, 5 મિનિટની વાર છે ને તુષારભાઈ તો ટ્રાયપોડ રહી રહીને તોડ્યું છે હો. તો ભાઈ જ્યાંથી અમે CHALLENGE ચાલુ કર્યો હતો ને એ લોકેશને પોગી ગયા છીએ રીધિ સિદ્ધિનાથ મહાદેવે. અને અત્યારે આ રીધિ સિદ્ધિનાથ મહાદેવ નું ગ્રાઉન્ડ છે અને વાગ્યા કેટલા ખબર? 8 વાગ્યાની માથે 3 મિનિટ. CHALLENG પૂરો ભાઈ 12 કલાકનો, પણ બહુ થાકી ગયા હાચી.
બાય.
હા,
મિત્રો, આપણી આ કાઠિયાવાડી ચેનલને તમે હજી સુધીને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને હિપ્પી હિપ્પી
ઈપી ઈપી.
ઈપી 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 ઈપી.
હિપ્પી.